કેટલું બધું મોડું મારે થઈ ગયું. આજ તો બહુ મોડું થઈ ગયું. આ દારૂડિયો ઝટ ઘરે આવે નહીં અને એની રાહ રાહમાં મોડું થઈ જાય. બધાય ગોઠવાઈ ગયા હશે, આખી માર્કેટ ભરાઈ ગઈ હશે, પણ હું ન જઈ હગું ટાણે. ઘરની હૈયા ઓરી હોય, છોકરાની હૈયા ઓરી હોય, અને આ દારૂડિયાની તો મુવાની એવી હૈયા ઓરી. એક તો રૂપિયો છે ને કમાઈને દે નહીં મુવો, અને ટાણે આવે નહીં. ટાણે આવી જતા હોય ને તોય બરોબર છે. હવે છે ને હાલો, હું આવું ભાષણ કરવા બેહીશ ને તો મારે તો ટાઈમ ઓવર થઈ જાય, એટલે હવે મને જાવા દ્યો જલ્દી. એ હાડિયું લઈ લ્યો, હાડિયું. એ બાયું, એ છોકરીયું, એ માસી, એ જૂની ને જાણીતી રેખલી હાડિયું વાળી. એ હાલો, દરબારી લઈ આવી છું, માર્બલ લઈ આવી છું. એ હાલો, એ બાયું. કેટલા હાથ પાડવા, હું તો થાકી જાઉં. આ દારૂડિયાને કઈ કામ કરવું નહીં, અને મને તો એવી આમ કેવી આમ તડકો એવો લાગે, અને જો તો એકેય આવતી નથી. એ બેન, હાલો, હાડિયું લઈ લ્યો, હાડિયું. એ બેન, એ હાડિયું લઈ લ્યો, હાડિયું. એ ભાઈ, સાડી લઈ લ્યો, સાડી.
હાડિયું વેચો?
હાડિયું વેચું છું.
કાંઈ વાંધો નહીં બેન, તમે મને કીધું ને એ તમારો આભાર. પણ મારી એક વાત તમે સાંભળો. મારા 40 વર્ષ થયા. કેટલા વર્ષ?
હા.
40 વર્ષ થયા ને તોય હજી હું કાન કુંવારો છું. તમારી ભાભી જ નથી, એમાં મારે હાડી કોને પહેરાવવી?
અરે અરે, મેં પૂછ્યું તો કોને પૂછ્યું લે.
કાંઈ વાંધો નહીં, તમે જો ધંધો કરો છો તમારી ફરજ જ છે પૂછવાની, ભાઈઓને બાયુને પૂછવાની ફરજ છે. અથવા સમજી લો બાયુની ખરીદી કરવા ભાઈ હોત જાતો હોય, મેં ઘણું એવું જોયું છે, એટલે તમારો કોઈ દોહ નથી. પણ હું તમને શું કહું છું કે તમે જો આ રસ્તે આમ રખડશો ને તો આમાં તમારી હાડીયું નહીં વેચાય.
હા,
તમારે કાંઈક સોસાયટી ગોતવી પડે, કાંઈક ગામડું ગોતવું પડે, એમાં લે બેન તમારી હાડી.
એ હા ભાઈ, મને ખબર જ છે. આ ભીચરી માનું મંદિર નથી, ઈ ગામમાં જ હું વેચવાની છું. આ તો તમે હામા મળ્યા ને એટલે મેં કીધું. મેં કીધું કીધું ને કોને કીધું, મને ભાષણ હામું દેવા માંડ્યો.
અરે એવી વાત નથી. આ જો માણા એવું તો કીધું કે સોર કોટવાલ ને દંડે. મેં તમને બેન હાસી સલાહ દીધી, મેં તમને કઈ ગાયરું નથી દીધી.
તો મેં તમને ભાઈ
તમારે વેચવી હોય તો વેચો, ન વેચો તો કઈ નહીં, કઈ મને તો ફેર પડવાનો નથી. બરોબર, થાવ હેરાન, મારા બાપનું શું જાય, હું તો આ આઈલો.
બોલો, આવા માણસો હશે હે? આ તો મને બધા આવા માણસો જોવા મળે છે. હવે મને ખબર જ છે ને વેચવા જાવ ને. આ તો છે ને જો જણ હાડિયું લેતા જાય ને તો કેવી બાયું રાજી થાય. એટલે મેં એ ભાઈને કીધું કે બિસાડી એની બાયડી ભલે ને હરખાય, મને તો કઈ મારો ધણી દારૂડિયો છે તો લઈ નથી દેતો. અરે રે, આવા ને આવા, ભલે વાંધો નહીં, હાલો.
હાલ જલ્દી જાવે તો રિક્ષા નથી મળતી જલ્દી.
એ હાડી લઈ લ્યો હાડી. આ બેન હાડી લઈ લ્યો હાડી.
કેમ આપી?
500 રૂપિયા. આમ જો દરબારી છે બેન.
હાડી તો હારી છે હો. હા, એ તો ખબર છે.
હા જો કાપડ જો
કાપડ એ સારું, પણ બીજા કલર નથી?
ઘણાય છે બેન, પણ જો તમારે લેવી હોય ને તો બતાવો બેન.
હા, તો બીજી બતાવો ને. હું અરે બેન, હાડી લેવા હાટું જ ગામમાં જાતી હતી હું, તો આ તમારી પાસેથી લઈ લો.
એવું છે?
મારે કેમ કે ગામમાં ધક્કો ખાવો નહીં, તો ગરીબ માણસને આયા ને મળતું હોય તો સારું ને.
લ્યો લ્યો બતાવું બેન. આ બેન એવી કઈ હું હાવ ગરીબ નથી હો, આ તો અમારો છે ને બાપ દાદાનો ધંધો છે.
હા, તો ઈ ગમે ઈ હોય, પણ અહીંથી ત્યાં નાના માણસને કોકને મળતું હોય તો સારું. મારે તો વાંય દેવા ને અહીંયા દેવા.
તોય કેસ નાના માણા. લે ભાઈ હાલ તું હાડિયું જોવા આવી, હાડિયું જો. લે બેસ નીચે બેસ બેસ. જો બેન
શું વાત છે? ઓહો, હારા કલર બતાવજો બેન.
તમે કયો એવો બતાવું, જો જોઈ લ્યો.
ઓલી પટોળા ટાઈપની નથી હમણાં નીકળી?
હા હા આને પટોરું જ કહેવાય બેન, જો આને પટોરું કહેવાય. જો એમાં છે ને પટોરા ડિઝાઇન,
પણ આનો કલર નથી ગમતો મને.
તો આમાં જોવો જોવો
આ હારી છે. આનું શું છે? જો આમ ડબલ કલર છે ને, બહુ હારી છે આ.
ઈ ગમે. અરે સરસ છે બેન, પહેરીશ તોય અસર લાગીશ, તું સો એવી ને એટલે.
એટલે જ કહું, આનું શું છે? આનું હરખું લગાવો તો આ એક લઈ લઉં બેન.
જો 1000 રૂપિયાની છે, પણ તારા છે ને 1000 નહીં લઉં, 700 રૂપિયા લઈશ.
હા, ના હો બેન, 1000 રૂપિયા હોય તો હું શોરૂમ માંથી ન લઈ આવું, અહીંથી થોડી લઉં હું કાંઈ.
પણ એટલે તને 700 કઉ છું બેરી.
700 માં નહીં, ઓછું કરો તો આ એક લઈ લઉં. પછી બાપા મને ખીજાય, એમાં 1000 રૂપિયા જ દીધા, એમાં તો મારે બીજી વસ્તુ લેવાની છે.
આથી તો હું ઓછું થાય બેન.
એટલે કાંઈક હરખું કરી દ્યો.
કેટલા કરી દઉં તું કેને?
700 ને બે દઈ દ્યો.
હે
હા,
તું તો મારા કરતા એલી ગરીબ નીકળી.
એમાં શું ગરીબની વાત આવી છે? તો બે દઈ દ્યો, 700 ને બે આવે જ છે બધે.
તારા કરતા તો હું હારી. લે મને આજ ખબર પડી કે આવાય માણસો હોય, ખાલી દેખાવાના જ હોય.
પણ તમને હું વાંધો હે? તમારે બે હાડીઓ વેચાઈ જાય અને 700 રૂપિયા થઈ જાય, આમ રખડવું ના પડે તમારે.
તઈ હું કઈ મફતમાં દઈ દઉં એલી?
મફતના ક્યાં મારે જોઈએ? 700 રૂપિયા તો દઉં હું.
આમ જો આ 500 ની તો આવી છે
હું 500 ની આવી છે
હાડી આવી છે, તો એમાં મારે 200 રૂપિયા નહીં કમાવાના એલી.
તો 200 રૂપિયા તો કમાવાના જ હોય ને. તમે કઈ એમના ધંધો ના કરતા હોય, તમે બધા હે ને બહુ તૈયાર ઓલી હોય, દ્યો નહીં ઘડીકમાં ડબલ ભાવ કયો. એટલે 700 બરોબર છે. બે દેવી હોય ને તો જો આ બે લઈ લો, 700 ને બે.
ના બે 700 માં બે નહીં, મારે ટિકિટ ભાડું દેવું પડે કઈ. આમ કઈ જો ક્યાં ઠેઠ થી હું આવી છું.
અરે બેન, કઈક સમજીને લગાવ ને તો હું લઈ લઉં, નકર પછી હું તો જો આ આયલી, મારે જવું દુકાને તો ત્યાંથી લઈ લઈશ. મારે તો આ તો એમ થાય કે અહીંથી લઈ લઉં હું, મળી જાય તો મારે એટલે સેટે ધક્કો ન ખાવો.
આમ જો તાર બે લેવી છે હે તું મને છે ને 900 રૂપિયા બે ના દઈ દેજે.
હા, ના ના ભાઈ, મારે 900 નથી દેવા હો. દેવી હોય ને તો 700 માં દઈ દે તો લેતી જાવ, નકર આ હાલી હું તો જો ગામમાં જઈને લઈ લઈશ અસલની.
મારે ના બાઈ, તું લઈ લેજે. હજી તને કઉ છું, પોટલું બાંધા મોટા લેવી હોય ને તો હાલ છેલ્લા 800 રૂપિયામાં લઈ લે બે, નકર હું જાઉં છું.
ના ના ભાઈ, ના, 700 માં દેવી હોય ને તો છેલ્લી દઈ દ્યો, નકર હું તો જો હમણાં ગામમાં જઈને લઈ લઈશ. દેવી હે?
ના બેન, નથી દેવી હો.
આ તો કાંઈ નઈ, હાચું અને રખડો જાવ.
હા, ઈ રખડવું હારું બેન, રખડવું તારા જેવી કેટલી હોય છે બેન.
એ ઘુમરા મારો ને ઈ જ પાર ના હો.
આ હાવ કેવી છે જોતો ખરી. હા હો, ભાવ પાડ નાખ્યો આ બાઈએ તો. મારી હાડિયું ની તો હાવ વેલ્યુ ન રાખી બાઈએ. એ હાડિયું લઈ લ્યો, હાડિયું. આવ્યું મને નો ભટકાય ને તો હારું. એ હાડી લઈ લ્યો, હાડી. આ ઘરે તો આપણને છે ને મોજ મસ્તી મળે નહીં કરવા. અને આ મારો ભાઈડો દારૂડિયો, આજ તો મને ગીત ગાવાનું મન થાય છે, તોય મુવાનું ગીત ગાવાનું મન થાય છે. લેને ગાવ આજ, મૂકો પોટલું અને ગાવ. આ એ પેલી ચુંદડી સાવરિયાના ગામની હોરાજ, એ તેમાં પાડેલ, તેમાં પાડેલ પ્રભુજીની ભાત, હોરાજ કહે એને, એ કહે એને શ્રીમતની ચુંદડી. હાલો હાલો, મારે નહીં વેચાય બાપા, ગીત ગાવા જઈશ તો. હાલો હાલો, એ હાડી લઈ લ્યો હાડી.
એ માસી, અહીંયા આવો, અહીંયા આવો.
શું બોલ બોલ ભાઈ?
આ શું વેચો?
હાડીયું વેચું છું.
તો હાડી મારે લેવી હે.
તો લે લે લે, જો જો.
હું આ ડૂચા જેવી એમ કે જોજો,
એ એલા, ઈ દરબારી હાડી છે, ડૂચા જેવી નથી.
આ કચરાની હાડી હે, દરબારની હાડી નથી.
ના, દરબારી હાડી છે. આમ જો તું લઈ જઈશ ને તાર વહુ તો એવી રાજી થાહે ને.
પણ વહુ આવી નથી, ક્યાંથી રાજી થાય?
નથી આવી?
તો તમે ક્યાં ગોતી દ્યો તો હાડીએ ફરતા હોય ને તમે હાડી લઈને.
આ તો આવા જ આવે છે. બોલો, મારી પાસે તો આ તો તું કોના હાટું લેવા આવ્યો એલા?
તો મારે હું બેન ને મમ્મી ન હોય એના હાટું લેવા આવ્યો.
હા તો લઈ જા, તાર બેન રાજી થાહે.
પણ આમ નો વેચાય, ડૂચા જેવી કરી નાખી જોતો.
એ ડૂચા જેવી નો હોય. આમ જો, આ છે ને દરબારી હોય એટલે બાંધેલી હોય, સમજે?
પણ આ વિખાઈ ગયેલી એ બાંધેલી નથી.
જો આમાં બીજી છે, જો.
એમાં હે બતાવો જી.
હા હા જો,
ગમશે તો જ લઈશું માસી,
હા હા, ગમે તો જ લેજે હો ભાઈ,
નકર મારા મમ્મી ધોકા મારશે તો તમારી પાસે લઈને આવીશું.
કાઈ વાંધો નહીં. તું તારે તાર મમ્મી નહીં ધોકા મારે. જો જો હાલે
લાવો લ્યો, મને ક્યાં ખબર પડે, ડોહીની અણી તો કાઢવા દે. હા હા, આ તો બહુ સારી છે.
છે ને,
આ ભરત તમે ભર્યું
મેં નો ભર્યું હોય, ઈ એવી રીતના તૈયાર જ લીધી એલા.
તો ઠીક. હું ભાવ રાખ્યા આના?
આ 1000 રૂપિયાની
આના 1000 રૂપિયા હોય,
તો કેટલા હોય?
આ ગામમાં 500 રૂપિયા મળે છે.
આમ જો તાર લેવી જ છે ને, તું પેલા જો, તને ગમે તો મને કે, હું કરી દઈશ ભાવ. હાલ
હાડી તો હારી હે. એક કામ કરો, મારા મમ્મીને ફોટો મોકલી દઉં.
હા મોકલ ને ભાઈ, ફોટો મોકલ બાપા.
આ વરી ક્યાંક નો ગમે ને તો રાયડું નાખે, તમને નો ખબર હોય.
અરે રે ફોટો મોકલ મોકલ, તું તાર મોકલ. આ મારી બધી હાડી વિખાઈ ગઈ છે, જો ને.
હાલો ગમી કંઈક ભાવ કરી દયો આમાં આવે.
તું બોલ હાલ કેટલા કરી દઉં?
આ 300 રૂપિયા દઈશ.
અરે અરે ઓલી 700 રૂપિયા માંગતી હતી ને આ 300 રૂપિયા માંગે છે. એલા તને શરમ નથી આવતી? આ 300 રૂપિયાની હાડી માંગે છે તો આવા બધા ભૂખડ જ છો આ ગામમાં. એલા
પણ મારી પાસે જાજા પૈસા નથી, મારો પગાર ઓછો, એટલે ગાડી જોવો તમે, હજા પંખો નીકળી ગયો હે.
તારા જેવી જ એક મળી હતી, 350 માંગી અને 700 માં બે દિયો.
તો કેવી હારી હતી એ છોકરી.
શું એ પણ ઈ તારે શું કામ છે મુવા? હાડીનું કામ કરીને અને હાડીની વાત કરીને હારી ન હરીને કરતો.
મારે 300 રૂપિયા જોઈ, માથાકૂટ કરો માં.
આમ જો તારે લેવી હોય ને તો મને 500 રૂપિયા દઈ દે. હાલ મારે હવે એમ લપ નથી કરવી.
આના 500 નો આવે.
એ તો તું જાતો આમ હાલતો થા, હાલતો હાલ.
આમ તમે હાલવા માંડો, મારે ગાડી રિપેર કરવા વાળો આવે,
હા હું તો હાલવા જ માંડીશ, તું હાલવા માંડ, હાલ નીકળ નીકળ ભાઈ.
મારે જવાનું નથી, તમે હાલવા માંડો, જો રસ્તો દેખાય એમ જાઓ. 200 200 ની હાડીઓ લઈને દોડ્યા આવો કે 500 500 રૂપિયા.
આખું ગામ જ ભિખારી આ છો. હું કોણ જાણ કયા ગામમાં આવી ગઈ મને કઈ ખબર નથી. હાલ મારે પોટલું બાંધવાય નથી રહેવું. આવા તો કઈ ધંધા કરાતા હશે.
આ ડૂચા જેવી હાડીઓ લઈને આટા મારે પાછા કે 1000 રૂપિયા.
ડૂચા જેવી મારી હાડી નથી તને ઓળખતા જ નથી આવડતું.
જાને ડોય, મારે ક્યાં લઈ, હું તો અમથો કેતો.
નીકળી ગઈ.
હાલ તે આપણું કામ થઈ ગયું, થોડીક વાર મજા આવી ગઈ.
હાલો હાડીઓ તો વેચાઈ ગઈ અને નો વેચાણી, પણ હવે હું છે ને આમ જાઉં. એ તમને કઉ છું, આ મુવો મરી ગયો દારૂડિયો, મારા જ પનારે મુવો પડ્યો. એ ઊભો થા મુવા, ક્યાં પડ્યો છો ઈ તો તું જો.
એ રેખલી, તું ક્યાં ગઈ હતી? તું દારૂના પૈસા મારા તું મેકતી નથી ગઈ? તને મેં કીધું તું, ખબર નથી પડતી
એ મુવો મર્યો.
તને? મેં તી પેલા કીધું તું,
એ પણ આ લાગે છે ઈ તો જો. આ
તને ખબર નથી પડતી? તારા દારૂના પૈસા મારા હાટું મેકતું જવું પડશે. હાથ દે.
એ બોટડીનો તું બેઠો રે બેઠો રે. આ જોતો જોતો, અરે પડી જાય મુવા, પડી જાય. એ મુવા પડીને પડીને તારા માથા બાથા ફૂટી જાય. ઈ બળતરા મારે ઘરનું કરવાનું, આ હાડીઓ વેચીને ઘરનું કરું તું જોતો ખરા. એ તને શરમ નથી આવતી મુવા?
મેં તને રેખલી કીધું તું, હવારે તારે મારા હાટું દારૂના પૈસા મેકીને પછી તારે હાડીઓ વેચવા જવાની. તને ખબર નથી પડતી?
આમ એ મને ખબર બધી પડે છે. આ પનારે મારી ક્યાં નાખી દીધો આ મુવો દારૂડિયો, મરી જાય. અરે આને મારે કેમ લઈ જાઓ ભગવાન? આવો ક્યાં મારે ભટકાણો? મારા બાપે કાંઈ જોયું નહીં, નાખી દીધો. પણ એમાં મારા બાપને શું વાંક? મુવો છે ને એ મરી ગયા. તું મારા પનારે ક્યાં પડ્યો છો મુવા?
તને મેં કીધું તું ને હવારે મેં તને કીધું તું ને, તું દારૂના પૈસા મારા હાટુ મેકતી જાય છે, તો તું હવારે 5 વાગ્યાની વહી ગઈ, તને શરમ નથી બોતરી ને?
વરી પડશે. અરે મને ન
એલા હેલા, આ કોક બાય રાયડું પાડતી હોય ને એવું મને લાગે.
હા
હેલા
હા, મને એવું લાગે.
એકલી મેં તને કીધું તો
હાલ હાલ.
હાલ હાલ જલ્દી હાલ
તું હવારે મારે તો પૈસા મારા હાટુ છે મેકતી જાય છે.
હાલ આર્ય જો
એલા એ આ તો
અરે મારો,
હું કઈ
અરે એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
માર માર ભાઈ ભાઈ
એ મારો માં, એ મારો માં,
હું મારે નહીં, પણ આ અમારા ગામની આબરૂ નું ઓલું કરશે.
આને પકડ્યા ભાઈ.
એ ભાઈ મારો માં તમે.
પણ મારી વાત સાંભળો, અહીંયા કોઈ અમારે હે ને ગામમાં બેન દીકરીઓ નીકળે ને એની મારે કોક આમ એનો હાથ પકડે ને તો એના અમે ટાંટિયા ભાંગી નાખે. અને તને
એ માં, એ મરી જાહે, એ ભાઈ મરી જાહે.
આ સાંભળે તો ઉભા રહેતો આ પેલા.
હા,
શું છે બોલો?
એ ભાઈ મારો માં, તમે મારો માં, એને બિસાડાને મારો ઘરવાળો છે મુવો.
હે.
હે?